જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે તો મારી બેન જો ચૂલે જમવાનું બનાવે છે. તો પહેલાં એને તેલ મૂક્યું અને પછી એમાં હિંગ નાખે. એ ઓરો બનાવવાની અત્યારે તૈયારી કરે છે. અને જો હવે એ લાકડા બાકડા નાખી, વટાણા નાખી દીધા, થાળી ઢાંકી દીધી, કારણ કે વટાણા ઉડે નહીં ને એટલે. તો પછી ડેલાન બાર કૂતરું આવ્યું તો મેં એને રોટલી દઈ દીધી. ઓરામાં વટાણા મસ્ત લાગે એટલે અમે તો વટાણા નાખીએ. અને હવે જો મારી બેન ડુંગળી નાખે છે. મારી બેન તો કહે કે આજે ચૂલે દેશી ખાવાનું બનાવી નાખીએ, તો મેં કીધું રાન તો આપણે વિડીયો બની જાય. તો હવે મારી બેને જો બધો ઓરાનો સામાન કમ્પ્લીટ રાખ્યો. એટલે આ હું આ ડીટીઆઈ રાખ્યા, એ આને ન રખાય આમાં. વટાણા અને ડુંગળીમાં હવે જો એ ટમેટા નાખી દીધા એને અને હવે એ હલાવવા માંડી.
બધી જાતો તવીથો લઈ આવતો ફટાફટ.
બસ ને આ બેઠા બેઠા ખાલી આપને કામ જ ચીંધે છે. મને ઓર્ડર દીધા પછી જો એને ધાણા જીરું ને મીઠું નાખ્યું, અમે હળદર નથી નાખતા. તો હવે એ મરચાંમાં જો થોડુંક પાણી નાખી અને હલાવી નાખે છે. બસ બસ, એલી કેટલું હલાવે હો. હવે લસણવાળું મરચું પાણી નાખીને ઓરામાં નાખી દીધું અને હવે હરખું હલાવી નાખે. ઓરાનો મસાલો ચડે ત્યાં સુધીમાં તો આપણો ચૂલાને કંઈક થઈ ગયું હતું. જો નકરો ધુવાડો જ કરે. તો હવે મારી બેન ટ્રાય કરે હળગાવવાનું, પણ હળગતો નથી. ચૂલે કરવું બહુ અઘરું હોય, એની વાહે મારે આંખમાંથી આંસુડા આવી ગયા બાપા રે. ત્યાં વચ્ચે મારી મમ્મીનો સ્પેશિયલ મસાલો એ નાખતા ગયા, જેથી ઓરો સારો થાય. તો હવે ચૂલો કરવા મારી બેન જો લાકડાને કોથળીને ક્યાંકથી ગોતાવી. હવે શું કરે, થતો નથી, પણ નકરા જોને એને દાંત બંધ નથી થતા, કઈ વાતના આવતા હોય. અને હવે જો એની લાકડી અને કોથળીઓને બધું નાખ્યું ને ફૂંક મારીને ટ્રાય કરે છે, થાય તો. હવે મારી બેન શેકેલા રીંગણાને છૂંદવા માંડ્યા, જેથી ઓરો સારો થાય. તો હવે જો એને તવલું હેઠે ઉતારી લીધું, બધું એમાં નાખી દીધું ધીરે ધીરે કરીને. અને હવે હું જો મને કહે કે તું લોઢી લઈ લે, ના તાવડી લઈ લે, તો હવે હું તાવડી લઈ લઉં હું અને ચૂલે મૂકી દઉં હું, કારણ કે રોટલાય કરવા જોવે ને હવે પાછા.
જોતા હરખી રહી ના મૂકી દઉં.
તો મેં ધાણા ભાજી નાખી દીધી ઓરા માથે. તો હવે મારી બેન રોટલા કરવા તો બેસી ગઈ. હવે હું કરે, આમ તો મારી મમ્મી જ રોટલા કરે, પણ આજે મારી બેન કે હું કરું, તો એને જો લોટ બાંધી નાખ્યો હે. હવે તો હવે મારી બેને પાટલા ઉપર લોટ નાખીને જો રોટલાનો લોટ થાબડવા માંડી છે. હવે શું કરે, આ લે લે, આને તો પાટલા ઉપર થાબડિયા ઉપાડ્યા. જોઈએ હવે કેવાક બને આના થાબડિયા. તો મારી બેને હવે રોટલો હાથેથી હરખો કરીને તાવડીમાં ધીરેકથી હુડાવી દીધો, જેથી કરીને એના રોટલામાં ભમરો પડે જ નહીં ને એટલે. હવે મારી બેન બીજો રોટલો કરવાની તૈયારી કરે અને આગલો રોટલાને હવે જોઈ ઊંધો કરે છે, જોઈએ કેવો થાય. હા, રોટલો તો ફૂલો થાબડિયો કર્યો તોય તે. વાહ, રોટલા તો સારા કરતા આવડે છે બેનને. હાલો તો હવે બધી રસોઈ થઈ ગઈ ને મારી બેન જો ખાવાય માંડી, કોઈની વાટેય નથી જોતી. તો હવે બધાય જો જમવા બેસી ગયા હે અને હવે અમે બધાય જમી લઈએ. Bye bye.